ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ મહાનગરપાલિકાઓ એક્શનમાં આવી છે. જૂનાગઢ, ભાવનગર, જામનગરમાં કોન્ટ્રાક્ટર્સને નોટિસ આપવામાં આવી. રોડની ગુણવત્તા, નિયત સમય મર્યાદામાં કામગીરી પૂરી ન કરતા નોટિસ આપવામાં આવી છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના જેમાં 20 લોકોએ જીવ ગુમાવ્યો છે. જૂનાગઢ, ભાવનગર, જામનગરમાં હવે બ્રિજ બનાવતા કોન્ટ્રાક્ટર્સને નોટિસ આપવામાં આવી છે. રસ્તા બનાવતા કોન્ટ્રાક્ટરને નોટિસ આપવામાં આવી છે. રોડની ગુણવત્તા, નિયત સમય મર્યાદામાં કામગીરી જે કોન્ટ્રાક્ટર્સે નથી કરી તેમને નોટિસ આપવામાં આવી છે. હવે જો નોટિસનો જવાબ નથી મળતો અથવા તો નિયત સમયમાં કામગીરી નથી થતી, ગુણવત્તાયુક્ત કામગીરી નથી થતી, તો આ કોન્ટ્રાક્ટરની સામે શું પગલાં લેવાય છે એ મહત્વનું છે. માત્ર નોટિસ આપવાથી સંતોષ ન માની લેવાય, કેમ કે આવી મોટી મોટી દુર્ઘટનાઓ ગુજરાતમાં બનતી રહે છે જેમાં લોકોના જીવ જાય છે, તો જવાબદાર એ કોન્ટ્રાક્ટર જ છે કે જેમણે રસ્તા કે બ્રિજના બાંધકામમાં ભ્રષ્ટાચાર કર્યો હોય.